સુરત મહાનગરપાલિકાના શાસકો અને પદાધિકારીઓ સ્વચ્છતા અને સુંદરતાની વાતો કરે છે, પરંતુ સ્લમ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. સુરતના લિંબાયત ખાતેની વાત કરીએ તો લિંબાયત બેઠી કોલોનીમાં નરકાગાર જેવી સ્થિતિ હોય લોકો અને ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓ રોજ સવારે ઉભરાતી ગટરના પાણી વચ્ચેથી પસાર થતા મજબૂર થયા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી. સુરત મહાનગરપાલિકાના શાસકો અને પદાધિકારીઓ, અધિકારીઓ સહિતનાઓ તમામો કરોડો રૂપિયા સ્વચ્છતા પાછળ ખર્ચ કરતા હોવાના અનેકવાર દાવા કરે છે, પરંતુ શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવા માટે તંત્ર કરોડોનો ખર્ચ માત્ર કાગળ પર કરતું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સ્લમ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોય તેવા વીડિયો વારંવાર સામે આવે છે. હાલ આપણે વાત કરી રહ્યા છે સુરતના લિંબાયત વિસ્તારની. સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં આવેલ લિંબાયત વિસ્તારની બેઠી કોલોની ગલી નંબર દસમાં છેલ્લા એક મહિનાથી છાસવારે ઉભરાતી ગટરને કારણે સ્થાનિકોની હાલત દયનીય થઈ ગઈ છે. ગલીઓમાં ગટરનું દુર્ગંધ મારતું પાણી ઉભરાવવાની સમસ્યા અંગે તંત્રને અનેકો રજૂઆત કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવ્યો, જેથી લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે. તો આજે સવારના એટલે કે શનિવારે અઠ્ઠાવીસમી જાન્યુઆરીએ સવારના સમયે શાળાએ જતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ પણ ઉભરાતી ગટરના પાણી વચ્ચેથી જવા મજબૂર હોય તેવો વીડિયો સામે આવ્યો છે. હાલ તો તંત્રએ તાત્કાલિક લોકોને પડી રહેલી હાલાકીનો નિવેડો લાવવો જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. સસેટા સાથે અઝહર કુરેશી.